નમસ્કાર દર્શક મિત્રો, પ્રજાપ્રિય BN news channel ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો સાથી રમેશ પરમાર, આમોદ તાલુકાના નાહિયેર ગામથી. દર્શક મિત્રો, વાત કરવી છે આમોદ તાલુકાનું નાહિયેર ગામ, ભરૂચ જિલ્લો અને નાહિયેર ગામના આ એક ધરતીપુત્ર, આ ખેડૂત, આ જગતનો તાત પોતાની એક વેદના લઈને આવ્યો છે અને આ વેદના જે છે એ વેદનાને રજૂ કરવા માટે આ ખેડૂત દરેક કચેરીના પગથિયા ઘસી રહ્યો છે. પ્રથમ તો ગ્રામ પંચાયતની વાત કરીએ, ગ્રામ પંચાયતમાં ન્યાય ના મળતા આજે ભરૂચ જિલ્લા કલેક્ટરમાં જવું પડ્યું, ત્યાંથી આમોદ મામલતદાર કચેરી આવવું પડ્યું, તાલુકા વિકાસ અધિકારીને પણ આવેદનપત્ર આપવું પડ્યું અને એક ગામની ગૌચરની જમીન બચાવવા માટે આ જે પ્રયત્નો થઈ રહ્યા છે એ ખેડૂત અહીંયા ઉપસ્થિત છે. વધુ સમય ન લેતા ડાયરેક્ટ આપણે ખેડૂતને પૂછીશું. શું નામ છે ભાઈ આપનું?
હરિરામ સુરેશભાઈ પટેલ.
શું કહેવું છે તમારું આ બાબતે? ક્યાંના છો તમે?
ગામ નાહિયેર, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ.
શું કરો છો? આપનો વ્યવસાય શું છે?
ખેતી કરીએ છીએ.
ખેતી કરો છો?
પશુપાલન છે અમારી જોડે.
શું કહેવું છે આ બાબતે? શું પ્રશ્ન છે તમારો? કારણ કે આજે તમે ભરૂચ કલેક્ટર કચેરી, આમોદ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તમામ કચેરીઓએ જઈને આવેદનપત્ર આપવું પડ્યું છે. એવો તો શું અન્યાય આ ધરતીપુત્ર સાથે થયો છે, તમારી સાથે થયો છે કે તમારે આ અન્યાયની સામું ન્યાય મેળવવા માટે ઝઝૂમવું પડે છે? શું કહેવું છે આ બાબતે?
પહેલાં તો અમે એક ખેડૂત છે અને જાગૃત નાગરિક છે. ખોટું કામ થાય તે અટકાવવું આપણી ફરજમાં આવે છે. મારા ગામમાં ગૌચરની જમીનની અંદર ગેરકાયદેસર રીતે ખોદકામ થાય છે. એની માહિતી ધારાસભ્ય, સરપંચશ્રી અને તલાટી આ ત્રણે ત્રણને જાણ કરવામાં આવી છે. તલાટીનું કહેવું એવું છે કે પંચાયતમાં કોઈ ઠરાવ નથી ને મને ખબર નથી. સરપંચ એવું કહે છે કે ધારાસભ્ય જાણે, ધારાસભ્ય કેવો છે તમારી ગામની મેટર છે, તમે જાતે સોલ્વ કરો ને સરપંચ જાણે. તો મને ખબર નહીં પડતી કે પ્રાઇવેટ મિલકતની અંદર તમે ત્રણ ભેગા થઈને ખોદકામ કરાવી શકો, પણ આ ત્રણ અધિકારી ભેગા થઈને ગૌચરની જમીનની અંદર ખોદકામ કેવી રીતે કરાવી શકે?
દર્શક મિત્રો, જોયું, આ ખેડૂતનો ઘાટ છે, આ જગતનો તાત છે અને આની સાથે ભાઈ ભાઈ ચાણી જેવો ઘાટ થયો છે. ઉસકી ટોપી ઉસકે સર, કોઈ માથે લેવા તૈયાર નથી કે આ નાહેર ગામમાં ગૌચરની જમીનમાં ખોદકામ જેસીબી દ્વારા કઈ રીતે થઈ રહ્યું છે, શા માટે થઈ રહ્યું છે. અને ગૌચરની જમીન પર જ્યારે ખોદકામ થતું હોય તો એમણે તલાટીનો સંપર્ક કર્યો, સરપંચશ્રીનો સંપર્ક કર્યો, તલાટીને પૂછવામાં આવ્યું તો કે ગ્રામ પંચાયતમાં એવો કોઈ ઠરાવ કરવામાં આવેલ નથી. તો પછી આ ખોદકામ કેવી રીતે થઈ રહ્યું છે આપણે જાણીશું.
મારી જોડે નકલ નંબર છે ગામની ગૌચરની, 175 નંબર ગૌચર છે, મારી જોડે નકલ છે. ખોદીને ગૌચરની જમીન ખલાસ થઈ ગઈ. 308 ખોદાઈ ગયું, 319માં અત્યારે હાલમાં અત્યારે મશીન ચાલે છે. આ ત્રણે ત્રણ નંબર સાથે મેં કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી છે. કારણ કે મારા ગામને લગતા જે કોઈ સરકારી અધિકારી છે તે કોઈ માથે મેઇન મુદ્દો છે ગૌચરની જમીન તમે કેવી રીતે હડપ કરી શકો? ગૌચરની જમીન જો મને ખબર ત્યાં સુધી સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જો પંચાયત ગૌચરની જમીનનો ઉપયોગ કરે તે પ્રમાણે એટલી જ જમીન તમારે બીજે ફાળવવી જોઈએ. અમને કોઈ ઠરાવ નહીં, કોઈ મિટિંગ નહીં, મન ફાવે તેમ સરકારી અમારા નાહિયેરના જે પંચાયત ગણો, ધારાસભ્ય ગણો કે તલાટી દ્વારા કે ગામના લોકો દ્વારા મન ફાવે તેમ ખોદકામ ચાલે છે. અને ગામના અમુક લોકોએ એવું કીધું છે કે આ અમારી જવાબદારીથી ખોદાય છે. ઉશ્કેરણીજનક દ્રશ્ય શબ્દો વાપરીને કીધું છે કે આ અમારી જવાબદારીથી આ ખોદાય છે. મારું કહેવું એવું છે કે ગામના એક નાગરિકને ગૌચરની જમીન ખોદવાની પરમિશન કયા અધિકારીએ આપી?
તો આ બાબતે આપનું શું કહેવા માંગો છો? આપ ક્યાં ક્યાં આવેદનપત્ર આપ્યા?
અત્યારે સવારમાં કલેક્ટર સાહેબને ભરૂચ આવેદનપત્ર આપીને આવ્યા, અત્યારે મામલતદાર સાહેબને આપ્યું, તાલુકા વિકાસ અધિકારીને અત્યારે પણ અમે આવેદનપત્ર આપી ચૂક્યા છે.
તો અધિકારીઓ દ્વારા શું જાણવા મળ્યું?
આશ્વાસન આપવામાં આવ્યું છે કે અમે કંઈક કરીને કામ અટકાવવાનો પ્રયાસ કરીશું. હવે અમે આશા રાખીએ કે તાત્કાલિક ધોરણે ગૌચરની જમીન બચાવવામાં સરકારી અધિકારીઓ ફળદાયી નીવડે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, આ હતા નાહિયેર ગામના જગતના તાત એક ખેડૂત અને ન્યાય મેળવવા માટે આજે ભરૂચ કલેક્ટર કચેરી, આમોદ મામલતદાર કચેરી અને આમોદ તાલુકા પંચાયતમાં આવેદનપત્ર આપ્યું છે અને અધિકારીઓ દ્વારા એમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે તમારી સાથે જે અન્યાય થઈ રહ્યો છે, ગૌચરની જમીન ખોદાઈ રહી છે, ચોક્કસ અમે તમને ન્યાય આપીશું. આ ધરતીપુત્ર જ્યારે દર દર ભટકી રહ્યો છે ત્યારે અધિકારીઓ રસ લઈ અને ન્યાય આપે એવી એક વિનંતી આ ખેડૂત વર્ગ દ્વારા કરવામાં આવી રહી છે. જોવું જ રહ્યું આ ખેડૂતને ન્યાય મળે છે કે કેમ. જોતા રહો BN news channel Gujarati. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, લાઇક કરવાનું ભૂલશો નહીં. અમારા સહયોગી સાથે રિપોર્ટર રમેશ પરમાર, જંબુસર.